Hello friends, welcome to Srisri food. આજે આપણે વારંવાર બનાવીને ખાઈ શકાય એવી લારી જેવી ચટણીઓ સાથે ભેળ બનાવીશું. સાંજના ટાઈમે કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આ રીતે ભેળ બનાવીને ખાઈ શકાય છે. એકદમ ટેસ્ટી બનશે. જો એકવાર બનાવશો તો બહારની લારીની ભેળ ભૂલી જશો. અને જો તમને મારી આ રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો પહેલાં ત્રણેય ચટણીઓ બનાવીશું. આ ત્રણેય ચટણીઓ તમે એક વીક સુધી સ્ટોર કરી શકો છો. તો પહેલા નંબર પર બનાવીશું કોથમીર ફુદીનાની ચટણી.
તો તેના માટે અડધો કપ આપણે કોથમીર લઈશું. કોથમીરને આ રીતે મોટી મોટી કાપીને લઈ લઈએ. સાથે જ આપણે વન ફોર કપ ફુદીનો નાખીશું, દસથી બાર લીમડાના પાન, એક ઇંચ આદુનો ટુકડો, એક ટીસ્પૂન સંચળ પાવડર, એક ટેબલ સ્પૂન કાચી કેરી, એક ચમચી રોસ્ટેડ ચણા. અત્યારે મેં ચણા લીધેલા છે, તમે ચણાની દાળ આવે તે પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે નમક, ત્રણથી ચાર આઈસ ક્યુબ નાખીશું અને સાથે જ આપણે બે ચમચી જેટલું પાણી પણ નાખીશું. ચારથી પાંચ તીખા મરચાં, બે નંગ આ રીતે થોડા મોળા મરચાં આવે તે પણ લઈશું સાથે. હવે આપણે બધું જ પીસી લઈએ અને ગ્રીન ચટણી રેડી કરી લઈએ. હવે આપણી ગ્રીન ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે ચટણી રેડી કરવાની છે. તો આપણી ગ્રીન ચટણી તૈયાર છે. ગ્રીન ચટણીને આપણે બાઉલમાં લઈ લઈએ. હવે આપણે રેડ ચટણી બનાવી લઈશું. તો રેડ ચટણી બનાવવા માટે અહીંયા મેં કાશ્મીરી મરચાંને ત્રીસ મિનિટ પહેલાં પલાળીને રાખેલા છે, તેને આપણે જારમાં લઈશું.
અત્યારે મેં કાશ્મીરી મરચાં યુઝ કરેલા છે. તમે ઘરમાં જે રેગ્યુલર લાલ મરચું વાપરતા હોય તે વાપરીને પણ બનાવી શકો છો.
સાથે જ આપણે આઠથી દસ લસણની કળી પણ નાખીશું. વન ટીસ્પૂન ચમચર પાવડર લઈશું, વન ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર પણ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે મરચાંની ચટણી પણ બનાવીને તૈયાર કરી લઈએ. એકવાર આપણે એમનેમ ક્રશ કરીશું, ત્યારબાદ પાણીની જરૂર પડે એ પ્રમાણે પાણી નાખી અને આ ચટણી રેડી કરવાની છે. તો તૈયાર કરી લઈએ. હવે આપણી ચટણી પીસાઈને તૈયાર છે, તો તમે જોઈ શકશો. હવે આપણી કાશ્મીરી મરચાં અને લસણની રેડ ચટણી પણ તૈયાર છે. તો આ રીતે આપણે રેડ ચટણી તૈયાર કરી લીધેલી છે. તો ચાટ માટેની આપણે ત્રણ પ્રકારની અલગ અલગ ચટણી રેડી કરેલી છે. હવે આપણે ખજૂર આંબલીની ચટણી પણ બનાવીને તૈયાર કરીશું. હવે આપણે ચાટ માટેની આંબલીની ચટણી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં એક લીટર પાણી ગરમ થવા માટે મૂકેલું છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર આપણે નાખીશું પચાસ ગ્રામ આંબલી.
સાથે જ આપણે બસો ગ્રામ ગોળ લઈશું, એક નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે નમક નાખીશું. આની અંદર તમારે સૂંઠ પાવડર નાખવો હોય તો અડધી ચમચી તમે સૂંઠ પાવડર પણ નાખી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી અને ઉકાળી લેવાનું છે. આંબલીના પાણીને આપણે પાણી અડધું થાય ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. તો ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા પણ રહીશું. અત્યારે મેં ગોળ આંબલીની ચટણી બનાવેલી છે. તમે ખજૂર, ગોળ અને આંબલીની ચટણી પણ બનાવી શકો છો. એ રીતની તમારે બનાવવી હોય તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેની રેસીપી પણ મારી ચેનલ પર છે, તમે ત્યાંથી જોઈ શકો છો. આંબલી અને ગોળ ઉકળતા ઉકળતા અડધી થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી અને આની અંદર બ્લેન્ડર મારી અને ગાળી લઈશું. હવે નીચે આ રીતે વાસણ લીધેલું છે, તેના ઉપર સ્ટ્રેનર મૂકીશું અને તેમાં આપણે આંબલીનો પલ્પ નાખીશું. હવે તેને આપણે ગાળી લઈએ. આંબલી જ્યારે આપણે બાફવા માટે મૂકીએ ત્યારે તેમાંથી બી નીકાળી ત્યારબાદ આપણે બાફવાની છે, જેથી આપણે બ્લેન્ડર મારીએ તો આસાનીથી બ્લેન્ડર ફરી જાય અને બધું જ એક રસ થઈ જાય. હવે આપણે આંબલીને સારી રીતે ગાળી લીધેલી છે, તમે જોઈ શકશો આ રીતે કચરો અલગ થઈ જશે. હવે આપણી આંબલી અને ગોળની ચટણી પણ તૈયાર છે. હવે આપણે ભીની ભેળ બનાવી લઈશું. તો તેના માટે બાઉલમાં આપણે મમરા લીધેલા છે, તેની અંદર રોસ્ટેડ ચણા નાખીશું, મસાલા ચણાની દાળ, મસાલા સિંગ પણ નાખીશું, પાપડીનો ભૂકો. બધી જ વસ્તુ તમને જે રીતે ભાવતી હોય એ રીતે તમે ઉમેરી શકો છો. બટેટું ઉમેરીશું, ટામેટાં, ડુંગળી, કાચી કેરી, બધા જ વેજીટેબલ આપણે ઝીણા કાપીને લીધેલા છે. ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, ગ્રીન ચટણી, રેડ ચટણી, આંબલીની ચટણી, થોડો લીંબુનો રસ નાખી રહી છું. તમારે નાખવો હોય તો નાખી શકો અથવા તો તમે સ્કીપ પણ કરી શકો છો. કોથમીર પણ ઉમેરીશું. લાસ્ટમાં આપણે સેવ ઉમેરીશું. અત્યારે મેં નાયલોન સેવ લીધેલી છે. હવે બધું જ આપણે મિક્સ કરી લઈશું અને ભેળને તૈયાર કરી લઈએ. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ભીની ભેળ પણ તૈયાર છે. તો તેને પણ આપણે સર્વ કરી દઈશું પ્લેટમાં. ઉપર આપણે ફરી થોડી ચણાની દાળ નાખીશું, ટામેટાં, ડુંગળી, કેરીની કટકી, થોડી સેવ, કોથમીર.
એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણી ભેળ તૈયાર છે.
આ ભેળ બનાવવામાં તમારે જે રીતે ચટણીઓ વધારે કે ઓછી નાખવી હોય એ રીતે તમે નાખીને ખાઈ શકો છો.
તો હવે આપણી એકદમ ચટપટી ભેળ ખાવા માટે તૈયાર છે. તો સાંજના ટાઈમે કંઈ ચટપટું ખાવાનું મન થાય તો આ રીતે ભેળ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની આ ભેળની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.